એવા શીખ પરંપરાના Gurunanak દેવ ભગવાન, એમની આજે જન્મ જયંતિ છે. એ જ પરંપરામાં નવ નવ ગુરુઓ થયા અને છેલ્લે ગુરુ ગોવિંદસિંહ થયા. ગુરુ ગોવિંદસિંહજીએ પછી છેલ્લે કહ્યું કે ભાઈ, હવે ગુરુ ગ્રંથ સાહેબ આપણો ગુરુ, આપણે આ પ્રવાહને બંધ કરો, કારણ કે આગળનો સમય કદાચ આમ ચાલે ન ચાલે, એટલે આપણા પ્રવાહને ગુરુ ગ્રંથ સાહેબને આપણે ગુરુ માની અને એની પૂજા કરીએ. તો એવો દિવ્ય પ્રવાહ. અને ગુરુ ગોવિંદસિંહનો તો બહુ સરસ મજાનો એક શેર છે. ચિડિયા સે મેં બાજ ગિરાવું, 1 લાખ સે એક લડાવું, તબ મેં ગુરુ ગોવિંદ સિંહ કહેલાવું, તબ મેં ગુરુ ગોવિંદ સિંહ કહેલાવું, તબ મેં ગુરુ ગોવિંદ સિંહ કહેલાવું. 1 લાખ સે એક લડાવું, એવી ખુમારી વાળી જ્ઞાતિ, એ પરંપરા એટલે શીખ પરંપરા, એવા Gurunanak સાહેબ. અમૃતસરની એક ઘટના છે, બહુ સરસ છે, બહુ સમજવા જેવી છે. અમૃતસરમાં એ જમાનામાં એક સ્થાનિક રાજા છે અને એ રાજા, હવે રાજા છે તો સમૃદ્ધ તો હોય જ, પણ જેની પાસે કામ કરાવે છે એને બધાને બરાબર વળતર આપતા નથી ને આપે તો બહુ લેટ લેટ આપે છે, એટલે બહુ દુખી થાય છે લોકો.
એટલે એક વખત એક ભાઈ Gurunanak પાસે ગયા અને મોઢું બિચારાનું ઉતરેલું, મહેનત કરીને આખો દિવસ, અને હાંજ પડે મજૂરી મળે નહીં. હવે મજૂરી ન મળે તો પછી જાય ક્યાં, એને ખાવું શું? કારણ કે આપણે ત્યાં ઘણા એવા પરિવારો છે, ઘણા એવા વ્યક્તિઓ છે, એવું જીવન છે કે જેને સવારથી સાંજ જે કમાય છે એમાં જ એની હાંજ પડે છે. એટલે એ ભાઈએ જઈને પ્રણામ કર્યા ગુરુ નાનકને. બહુ અદ્ભુત કહાની છે. પ્રણામ કર્યા એટલે ગુરુ નાનકે કહ્યું કે આવો બેટા, કેમ મોઢું ઉતરી ગયેલું છે, ક્યાં હુઆ? તો કે ગુરુજી, ચિંતા એ વાતની છે કે મહેનત તો બહુ કરું છું, પણ જે મહેનતપણું મળવું જોઈએ એ નથી મળતું. તો કે કેમ એમ? તો કે રાજા પાસે મહેનત કરીએ છીએ પણ રાજા અમને વળતર તરત આપતા નથી, બહુ લેટ આપે છે, ને આપે તો આજ થોડું આપે, પછી થોડું આપે, તો અમારી મૂડી બગડી જાય છે. તો કે આને કોણ સમજાવે? ને આવું મારા એક માટે નહીં, સમગ્ર માટે છે. અચ્છા એવું છે? બોલે હા. એટલે Gurunanak કહે છે ઠીક છે, વાંધો નહીં. થોડો સમય થાય છે અને Gurunanak એ અમૃતસરના જે રાજા છે એ રાજા પાસે જાય છે. અને Gurunanak પાસે જઈ, હા, Gurunanak એમની પાસે જાય છે અને ગુરુ નાનકનું સ્વાગત કરે છે. આવો આવો ગુરુજી, આપનું સ્વાગત છે. પછી બંને જણા બેસે છે. હવે Gurunanak એમ તો કહી ન શકે કે તમે મહેનતાણું આપતા નથી, કારણ કે એ સદગુરુનો સ્વભાવ નહીં. સદગુરુનો સ્વભાવ છે ઈશારામાં યા તો કંઈક વ્યવહારની ચેષ્ટામાં સમજાવવાનું, અને એટલામાં સમજી જાય તો તો બેડો પાર, અને જો ન સમજે તો મહાપુરુષો પછી વાત ઉપરથી મૌન થઈ જાય. કારણ કે એમના સ્વભાવમાં એવું નથી કે વારંવાર એકની એક વાતને ટોર્ચર કરે કે.
એટલે ગુરુ નાનકજીએ એની બાજુમાં બેઠા થોડી વાતો કરી. હાજનો સમય થયો એટલે ખીચામાં એક સુઈ લઈને ગયા. સોય આપણે ગોદડા સીવવા માટે અથવા તો કપડા, એ નાનકડી સોય લઈને ગયા. એ સોય ખીચામાંથી કાઢી અને ગુરુ નાનકજીએ એ રાજાને આપી અને રાજાને કહ્યું, રાજા, હા, આ સોય તમે તમારી પાસે રાખો અને સાંભળો, મારે જવાનો તો હવે ટાઈમ નજીક છે, એટલે હું જઈશ, પણ તમે જ્યારે આવો ત્યારે સ્વર્ગમાં આપણે બંને મળીએ ત્યારે મને તમે મારી આ સોય છે ને એ પાછી આપી દેજો. ત્યાં સુધી મારી સોય તમે ગીરવે રાખો. ઓ ગુરુજીના વચન સાંભળીને રાજાએ કંઈ વિચાર્યા વગર સોયને પકડી લીધી અને લઈ અને પોતાની પાસે રાખીએ દીધી ને ગુરુજી તરત ત્યાંથી વિદાય થઈ ગયા. એમણે વિદાય થઈ. આ બાજુ રાજા મનમાં વિચાર કરવા માંડ્યા કે ગુરુજી મને સોય આપી છે, આ સોયને હું ક્યાં રાખું, કેમ રાખું? એ વિચારમાં ને વિચારમાં એની રાત પડીને રાત આખી અને ઊંઘ ના આવી. એ ગડમથલ એને ચાલતું રહ્યું કે ગુરુજી આપેલી સોય હું રાખી છે ગીરવે, ગુરુજી જશે પછી હું જઈશ, પછી સ્વર્ગમાં ગુરુજી મળે, ગુરુ નાનક દેવ મળે અને હું આ સોય આપું, ખબર નહીં હું કેવી રીતે આપી શકું, આ તો શક્ય નથી, અશક્ય વસ્તુ છે. અને બીજી વાત, આ સોયને થોડી હું લઈને સાથે જઈ શકું એમ છું કે હું મારા ગુરુને દીધેલું વચન કેમ પૂરું કરીશ? અને રાત આખી એની પૂરી થઈને હવાર પડ્યું. આહા, ત્યાં તો દોડતો દોડતો ગુરુ પાસે ગયો. એ નાનક, એ નાનક, ક્ષમા કરો ગુરુદેવ. બોલે શું થયું બેટા? બોલે પ્રભુ, તમારી દીધેલી સોય મને ગીરવે અને તમે એમ કહ્યું હતું કે મને તું સ્વર્ગના સીમાડે મળે ત્યારે મને મારી ગીરવે દીધેલી સોય પાછી દેજે. હે ગુરુ, મને રાત આખી ઊંઘ નથી આવી, મને એમ થાય છે કે હું આ સોય તમને અહીંથી હું લઈ જ નથી, કારણ કે વ્યવસ્થા જ નથી અહીંયાથી કંઈ લઈ જવાની, તો પછી હું તમને સોય કેવી રીતે આપીશ?
હા હા. અને ત્યારે ગુરુ નાનકે કહ્યું કે બેટા, બસ હું તને એ જ સમજાવવા માંગતો હતો કે અહીંયા અબજોપતિ હોઈએ, કરોડોપતિ હોઈએ, લાખોપતિ હોઈએ, મોટા મોટા ભવન હોય, મોટા મોટા મહેલ હોય, અરે ચક્રવર્તી સમ્રાટ પદ હોય, પણ જ્યારે અહીંથી જવાનું છે ત્યારે આપણી પાસે એક દીધેલી સોય પણ જો આપણે ન લઈ જઈ શકતા હોઈએ તો જેનું જે લીધું હોય અને જેની પાસે જે કામ કરાવ્યું હોય એને દઈ દેવું જોઈએ અને વધારે દેવું જોઈએ. ઠાકોરે કૃપા કરી હોય તો સ્નેહપૂર્વક સમર્પણનો ભાવ રાખવો જોઈએ. અને આ શબ્દો જ્યાં ગુરુના સમજાણા અને ત્યાં તો રાજાએ એ તરત જ પોતાના જેટલા કામદારો કામ કરે એ કામ પૂરું થાય કે તરત જ આપી દે. આપી તો દે, પણ પાછું ઉલટાનું કંઈક વધારે આપે. મારો કહેવાનો આ કહાનીનો આશય એ છે વાલા, કે અહીંયા આપણે ગમે એવડા મોટા છીએ પણ એ અહીં માટે છીએ, નહીં કે અહીંથી પરલોક માટે.